કેન્દ્ર સરકારે ઓખા કાનાલુસ રેલ ડબલ લાઇન પ્રોજેક્ટને તાત્કાલિક મંજૂરી આપી છે. PM Gatishakti national master plan હેઠળ 1457 કરોડના ખર્ચે 159 કિલોમીટરના ડબલિંગ પ્રોજેક્ટનું કામ થશે, જેના કનેક્ટિવિટીમાં વધારો થશે અને આ ડબલ લાઇન ઓખા, Dwarka અને ખંભાળિયા સહિત 12 મુખ્ય રેલવે સ્ટેશનોને આવરી લેશે. આનાથી દેવભૂમિ Dwarka આવતા લાખો તીર્થયાત્રીઓને ઝડપી, સુરક્ષિત અને અવિરત મુસાફરીની સુવિધા મળશે. સાથે ઓખા સલાયા પોર્ટની કનેક્ટિવિટી મજબૂત થશે. સાંસદ પૂનમ માડમની રજૂઆત સફળ થતાં આ મોટી ભેટ મળી રહી છે.
મારી પણ સતત ત્યાં દિલ્હી ખાતે રજૂઆત હતી. તો આજે મને આનંદ છે કે ચૂંટણી વખતે મેં જે વાત લોકો વચ્ચે કરેલી હતી, આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ ચૂંટણી વખતે જે લોકો વચ્ચે વાત કરેલી હતી અને મારી જે સતત રજૂઆત હતી, એ રજૂઆત પણ આજે સફળ થઈ છે.
कालानूस ओखा डबल लाइन प्रोजेक्ट को मंजूरी दी है। यह प्रोजेक्ट 1457 करोड़ का है और इसमें 159 किलोमीटर का ट्रैक है और इसमें मेजर 7 ब्रिज का निर्माण होगा और 143 माइनर ब्रिज और इनमें कुल 12 स्टेशनों का विकास किया जाएगा।